જય શ્રી હનુમાન, Jay bajrang bali. નમસ્તે મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ વડગામ તાલુકાની અંદર આવેલ ચંગવાડા ગામના વટીલા ધામના દર્શને. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કેવી રીતે વટીલા ધામ એ ખૂબ જ ઓછા સમયની અંદર શ્રદ્ધાળુઓનું ભક્તિ માટેનું એક કેન્દ્ર બન્યું છે અને શું છે આ વટીલા dhamno itihas અને કેવી રીતે દાદા અહીંયા જનકલ્યાણના કાર્યો કરે છે. તો વટીલા ધામની ઇતિહાસની સૌથી પ્રથમ આપણે વાત કરીએ તો જે ભક્તશ્રી છે એ પોતે નાનપણમાં પોતાના વડીલો સાથે બાલારામ મહાદેવના મંદિરના દર્શનાર્થે ગયા હતા અને ત્યાં એમને એક ફોટો મળ્યો હતો હનુમાન દાદાનો, અને પછી ત્યારથી એમને એ ફોટા પ્રત્યેની લગની એવી લાગી કે આપ જો વિડીયોમાં જોઈ રહ્યો છો જે જગ્યાએ અત્યારે વટીલા ધામનું જે મંદિર બનાવેલું છે ત્યાં ભક્તશ્રીની એક જૂના વડીલોની એક ઓરડી હતી અને ભક્તશ્રીએ આ ઓરડીના દરવાજે પોતે હનુમાન દાદાનો ફોટો લગાવ્યો, ટીંગાડી, અને પછી દરરોજ આવતા જતા એમને હનુમાન દાદાનું નામનું સ્મરણ શરૂ કર્યું. વડીલોએ કીધું કે ભાઈ, ભગવાન શ્રી રામનું નામ લઈશ તો હનુમાન દાદા પ્રસન્ન થશે, કારણ કે આપ સૌ જાણો છો કે હનુમાનજી એ શ્રી રામ ભગવાનના પરમ ભક્ત હતા. એમણે હનુમાન દાદાના પ્રત્યે અપાર પ્રેમભાવ અને શ્રી રામ ભગવાન પ્રત્યેની ભક્તિથી હનુમાન દાદા પોતે એકવાર એમના સપનામાં આવે છે અને સપનામાં આવીને એમને એવું જણાવે છે કે તમારી દાદી જે ઘણા સમયથી પથારીવશ પડ્યા છે, આવતીકાલે પોતે ચાલવા માંડશે. અને મિત્રો, સત્યતા એવી છે કે એવું થયું. બીજા દિવસે જ્યારે ભક્તશ્રીએ સવારે જોયું તો એમના દાદીમાં પોતે પોતાના પગથી ચાલતા હતા અને આ રીતે એમને હનુમાન દાદાજીના આશીર્વાદ પ્રાપ્ત થયા, એમના માતૃશ્રી સ્વસ્થ થયા. આ જોઈને સૌ સગા સંબંધીઓ અને ગામના લોકોને અચરજ પામી. દર શનિવારે અને મંગળવારે અહીંયા વટીલા ધામની અંદર હાજરી સોરી આરતી થાય છે. એટલે જ કહેવાય છે મિત્રો કે વટીલાનો વટ છે અને એ વાત સત્ય છે. બીજો એક પુરાવો એવો છે કે કોરોના જેવી મહામારીના સમયે ભગવાન શ્રીએ, હનુમાનજીએ આ ભક્તશ્રીના સપનામાં આવીને કહ્યું હતું કે અગિયાર ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ સપનામાં આવી અને એવું કીધું હતું કે આજથી એકસો તેરમા દિવસે કે મારી શોભાયાત્રા કરવાની છે તારે, અને બેતાલીસ કિલોની પંચધાતુની મૂર્તિ બનાવવાની છે, જે જગ્યાએ પ્રગટ થયા છે તે ભૂમિ ઉપર બિરાજમાન કરવાનો આદેશ આપ્યો હતો. પરંતુ કેલેન્ડરમાં ચેક કરતા ખબર પડી કે એકસો તેરમા દિવસે ચૈત્ર સુદ એકમ એટલે કે હિન્દુઓનું નવું વર્ષ અને વાર પણ શનિવાર જ હતો મિત્રો. અને એ સમયે દેશમાં મહામારી ચાલી રહી હતી કોરોનાની અને સરકારે ખૂબ જ નિયંત્રણ મૂકેલા હતા. છતાં પણ દાદાશ્રીએ ભક્તને કે ભાઈ તું ચિંતા ના કરીશ, તું એના કામે લાગી જા. અને આપણા વિડીયોના થંબનેલમાં આપણે લખ્યું છે નાસે રોગ પથ નિરંતર હનુમંત બલબીરા. તો એ એ એ જે પંક્તિ છે હનુમાન ચાલીસાની, એને ભગવાન શ્રીએ આપણા હનુમાન દાદાએ યથાર્થ સાબિત કરી અને એ એકસો તેરમો દિવસ આવતા આવતા મિત્રો આપણા દેશમાંથી કોરોનાની મહામારી એકદમ હળવી થઈ ગઈ. સરકારે હળવા નિયંત્રણ જે હતા એ અમુક અંશે હટાવી દીધા અને બે એપ્રિલ બે હજાર બાવીસના રોજ સવારે ચંગવાડા ગામમાંથી એક હાથી, પાંચ ઘોડા અને આઠ બગી સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી અને સવા બે ફૂટની હનુમાન દાદાની પંચ ધાતુની મૂર્તિ રૂપે vatila hanuman dada જે કહેવાય છે એમને વટીલા ધામમાં બિરાજમાન કરવામાં આવ્યા. અને મિત્રો આપ વિડીયોમાં જોઈ શકો છો કે મંદિર એટલું સરસ બનાવવામાં આવ્યું છે. મંદિર વિશે થોડી આપણે તો આ જે મંદિર છે મિત્રો એ દરરોજ બપોરે બાર વાગ્યાથી માંડી વાગ્યા સુધી આ મંદિર બંધ રહે છે. ચાર વાગ્યા મંદિરના દરવાજા ખોલી દેવામાં આવે છે. આવે છે કે સવા વટીલા ધામમાં દાદા પોતે હાજરી આપવા આવે છે.
મિત્રો, વટીલા ધામ વિશે વધુ વાત કરીએ તો વટીલા ધામમાં નિસ્વાર્થ ભાવે હનુમાન દાદાની સેવા થાય છે. આ ધામની અંદર કોઈ ટ્રસ્ટ, કોઈ સંસ્થા નહીં, પરંતુ અહીંયા સ્વયં વટીલા દાદા પ્રમુખ સ્થાને બિરાજે છે. અહીંયા મિત્રો કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધા ચાલતી નથી. અહીંયા જોવા કે પૂછવામાં આવતું નથી. અહીંયા દોરા ધાગા બાંધવામાં આવતા નથી. અહીંયા દાદાના દર્શન માત્રથી આવનાર ભક્તોના કલ્યાણ થાય છે. અહીંયા ભક્તશ્રીએ પોતાની જમીન તમારી શ્રદ્ધા અને આસ્થાને માન આપીને દાદાના સેવામાં આપી દીધી છે. વટીલા ધામમાં વ્યસન કરીને આવનાર વ્યક્તિ બિલકુલ પસંદ નથી. તેમજ વટીલા ધામમાં અત્યાર સુધી ચારસોથી વધારે વ્યક્તિઓને વ્યસન મુક્ત કરવાનું કાર્ય પૂર્ણ કરવા અહીંયા દાદાના સેવા કાર્યો વટીલા ભક્ત મંડળ જે એક પરિવાર તરીકે રહે છે અને નિસ્વાર્થ ભાવે મિત્રો વટીલા ધામમાં દાદાની સેવા કરે કરે છે. હમણાં શિવરાત્રિના બીજા દિવસે એટલે કે અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર વૈદિક મંત્રોચ્ચાર સાથે અગિયાર કુંડી રુદ્ર મહાયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને સફળતાપૂર્વક એ યજ્ઞની પૂર્ણાહુતિ પણ કરવામાં આવી છે. મિત્રો, વધુ આપણે વાત કરીએ તો દર્શન કરવાનો સમય છે સવારે આઠથી બપોરે બાર વાગ્યા સુધી અને સાંજે ચારથી રાત્રિના આઠ વાગ્યા સુધીનો. દાદાના આદેશ મુજબ આરતીનો સમય મંગળવાર અને શનિવારે સાંજે સવા સાત વાગ્યાનો કરવામાં આવેલો છે. જો તમે પણ વટેલાનો વટ છે એ વાત સત્ય છે એવા આપણા ચંગવાડાના વટીલા ધામમાં આવવા માંગતા હો તો જો તમે પાલનપુર બાજુથી આવતા હોય કે તમે સિદ્ધપુર બાજુથી આવતા હોય મિત્રો, અથવા તો તમે વડગામથી આવતા હો તો તમારે સૌથી પહેલાં કાણોદર ગામ આવવું પડશે અને કાણોદરથી તમારે ચંગવાડા બે એક કિલોમીટર થાય છે. તો ચંગવાડાના ગામ બાદ તમને ત્યાં ધજાઓ અને નિર્દેશ કરેલો છે, તમે આરામથી વટીલા ધામની અંદર પહોંચી શકો છો. આશા છે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. ધન્યવાદ મિત્રો. અને હા, કમેન્ટમાં Jay Shree Ram લખવાનું ભૂલતા નહીં મિત્રો.